અંકલેશ્વર પોદાર વર્લ્ડ સ્કૂલમાં SCIPOTECH કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. શાળાની આચાર્ય શ્રી શેફાલી તિવારી, શિક્ષકગણ તથા મુખ્ય મહેમાન તરીકે વૈશ્વિક અનુભવ ધરાવતા મેકાટ્રોનિક એન્જિનિયર શ્રી રાકેશ પાટકર ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ એરોસ્પેસ અને ઓટોમોટિવ ક્ષેત્રોમાં કરવામાં આવેલા અદ્યતન ઓટોમેશન પ્રોજેક્ટનો અનુભવ વિદ્યાર્થીઓ સાથે વહેંચ્યો. કુલ 10થી 12 શાળાઓ તેમજ પોદાર વર્લ્ડ સ્કૂલના ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓએ મળીને લગભગ 40 જેટલા વૈજ્ઞાનિક મોડલ, સર્જનાત્મક પ્રયોગો અને પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. ઉપસ્થિત મહેમાનો અને દર્શકોએ વિદ્યાર્થીઓની કલ્પના શક્તિ અને નવીનતાને ભરપૂર સરાહના આપી. વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, નવીનતા અને તાર્કિક વિચારશક્તિનો વિકાસ થાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ સફળ રહ્યું હતું.